નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, સરકારની કેટલીક નીતિ અનુસાર આપણે છેલ્લા કેટલાય વખતથી શાળામાં અભ્યાસક્રમ માટે મળી શકતા નથી અને ઓનલાઈન ટીચિંગ જે ચાલી રહ્યું છે એમાં પણ ઘણા બધા પ્રશ્નો હોય છે, કારણ કે વોટ્સએપ દ્વારા આપણે અથવા ઇન્ટરનેટ દ્વારા અથવા સરકાર જે સાઇટ પર મૂકે છે અભ્યાસક્રમ એના આધારે આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ ક્લાસરૂમ ટીચિંગ જેટલું ટીચિંગ અસરકારક રહેતું નથી. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને સરકારે ધોરણ 12નો અભ્યાસક્રમ દરેક ટોપિક વાઇઝ કેટલાક મુદ્દાઓ ઘટાડ્યા છે અને ઘટાડેલા મુદ્દાની જ આજે આપણે ખાસ ચર્ચા કરવાની છે કે મારે પરીક્ષામાં ધોરણ 12ની પરીક્ષામાં કયા કયા પ્રકારના મુદ્દાઓનું ધ્યાન આપવાનું છે. પહેલું પ્રકરણ જે લીધું છે એમણે કે એમાંથી જે ઘટાડો કરી દીધો છે અને જે મુખ્ય મુદ્દાઓ આપણે જે તૈયાર કરવાના છે એ મુખ્ય મુદ્દાઓ પર આપણે આજે ધ્યાન આપીશું. એમાં સૌથી પહેલાં તો માનવ ભૂગોળની વાત છે, એટલે એની પ્રસ્તાવના કે માનવ ભૂગોળ કોને કહેવાય, ભૂગોળ એટલે શું અને માનવ ભૂગોળ એટલે શું, એ એની એક શાખા છે, ભૂગોળની એક શાખા છે અને એની પ્રસ્તાવનામાં આપણે વાત કરી અને અગાઉ આપણે વિડીયોમાં જોયેલું છે. પહેલો વિડીયો જે છે આપણો એની અંદર આખી જે એની ચર્ચા મેં કરેલી છે એ બાબત છે. પછી માનવ ભૂગોળની વ્યાખ્યા છે, આ મોસ્ટ આઈએમપી છે. વ્યાખ્યા આપણે બધાને આવડવી જોઈએ. લગભગ 4-5 વ્યાખ્યા તે વખતે વિડીયોમાં પણ મેં તમને સમજાવેલી છે. એમાં જીન બ્રુન્સની વ્યાખ્યા ખાસ આપણે તૈયાર કરીએ છીએ, એટલે માનવ ભૂગોળની વ્યાખ્યા એક મુદ્દો લઈ લઈશું. પછી માનવ ભૂગોળનું વિષય વસ્તુ કે માનવ ભૂગોળની શરૂઆતથી લઈ અને ક્યાં સુધી એનો અભ્યાસ કરવાનો, કાર્લ રિટર જેવાએ જે કહ્યું છે એવી વાત છે કે ભાઈ જેમ જેમ સંશોધનો ચાલ્યા કરશે એમ એમ વિષય વસ્તુ માનવ ભૂગોળનું વિશાળ ને વિશાળ બનતું જશે, પણ મુખ્ય મુદ્દા કયા કયા આવરી લેવાના હોય એ એક અગત્યનું છે, એ પણ એક મોસ્ટ આઈએમપી છે. અને માનવ ભૂગોળના અભ્યાસના અભિગમો, બે પ્રકારના અભિગમો આપણે જોયા છે, એ બંને અભિગમોની ચર્ચા થઈ ગઈ છે. છતાં પણ તમારે એટલે ત્રણે ત્રણ મુદ્દા આઈએમપી છે, એક વ્યાખ્યા, અભિગમ અને વિષય વસ્તુ, એ ત્યાં આપણું પહેલો ટોપિક પૂરો થઈ જાય છે. પછી પ્રકરણ નંબર 2 આવે છે, એમાં માનવ વસ્તી અને ગીચતા, એટલે વસ્તીનું વિતરણ આખા વિશ્વમાં કેવું છે તેની વાત છે અને વસ્તી ગીચતા એટલે શું અને તેની ચર્ચા કરવાની છે. ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ, એટલે પ્રાદેશિક વિભિન્નતાઓ કઈ કઈ છે ભારતમાં વસ્તી વિતરણની, તેની એક ચર્ચા આપણે એમાં કરીશું કે ભાઈ કેમ પ્રાદેશિકતામાં અલગ અલગ જગ્યાએ માનવ વસ્તી વધારે ઓછી જોવા મળે છે, કયા કારણો છે, પ્રાદેશિક કારણો કયા છે, એ આપણે એમાં ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી વસ્તી વધારો, એના બધા કારણો આપણે આપવાના કે ભાઈ કેટલાક પ્રદેશોમાં વસ્તી વધારે છે તો કયા કારણ છે, કેટલાક પ્રદેશોમાં વસ્તી ઓછી છે તો કયા કારણ છે, એ પણ એક છે. વસ્તીનું માળખું, આ એક આઈએમપી છે કે માનવ વસ્તીનું માળખું આપણે આખું જોઈ લેવાનું છે. એમાં ખાસ કરીને સ્ત્રી પુરુષનું પ્રમાણ છે, ગ્રામીણ અને શહેરી વસ્તી છે, સાક્ષરતા છે, ધાર્મિક માળખું છે, આ દરેક માળખાની વાત આપણે એમાં ખાસ કરીએ છીએ. એટલે આ મોસ્ટ આઈએમપી છે કે ભાઈ વસ્તી તો છે પણ સ્ત્રી અને પુરુષનું પ્રમાણ કેટલું છે દરેક તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ, ત્યાર પછી રાજ્ય વાઇઝ, પ્રદેશ પ્રમાણે કયા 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 કેટલા પ્રકાર, દર હજારે કેટલી સ્ત્રી છે, કેટલા પુરુષ છે, એની વાત આપણે ખાસ એમાં કરીએ છીએ. ગ્રામીણ વસ્તી કેટલી અને શહેરી વસ્તી કેટલી અને કયા કારણો છે કે ભાઈ શહેરી વસ્તી વધી છે તો કયા કારણે શહેરી વસ્તી વધી, એ બધા કારણો આપણે એમાં જોવા. સાક્ષરતા અગત્યનું છે કે ભાઈ કેટલી લિટરસી છે, કેટલી સાક્ષરતા છે, અભ્યાસુ લોકો કેટલા છે અને કોને સાક્ષર એટલે શું એમ એના અર્થથી માંડીને બધી બાબતો આપણે ખાસ જોઈશું. ધાર્મિક માળખું, કારણ કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધા પ્રકારના ધર્મો અહીંયા છે. એમાં ઘણા ખરા ધર્મો તો એવા છે કે જેનો જન્મ જ ભારતમાં થયો છે, તો એનું ધ્યાન આપણે આપીશું અને એની ચર્ચા એમાં ખાસ કરીશું. વસ્તીનું કદ, કેટલું કદ છે, કદ પ્રમાણે વસ્તીને આપણે માપીશું કે એક મુદ્દો આપણે જોવાનો છે. ત્યાર પછી ખાસ મોસ્ટ આઈએમપી મુદ્દો એ પણ છે પ્રકરણ 2માં માનવ વિકાસ, કારણ કે અંતે તો આ બધું આપણે માનવ વિકાસ માટે જ કરતા હોઈએ છીએ. તો માનવ વિકાસ એટલે શું એની એક ચોક્કસ વ્યાખ્યા આપણે નક્કી કરવાની કે આ એટલે માનવ વિકાસ. આપણી દ્રષ્ટિએ માનવ વિકાસ કદાચ જુદો પણ હોય, આપણે આપણી રીતે જોતા હોય, પણ વિશ્વ લેવલે જે અભ્યાસુ લોકો છે, બરાબર છે, એને અભ્યાસુ લોકોએ જે નક્કી કર્યું છે કે ભાઈ માનવ વિકાસમાં એની મૂળભૂત જરૂરિયાતો આવી જાય અને એનું જે કહેવાય માથાદીઠ આવક આવી જાય, એ બધી બાબતો એને માનવ વિકાસમાં લીધેલી છે. પછી માનવ વિકાસનું માપન કરવા માટે કેટલાક ક્રાઇટેરિયા નક્કી કર્યા હોય કે માનવ વિકાસનું માપન કેવી રીતે કરવાનું, માત્ર પૈસાથી જ કરવાનું, પૈસાદાર હોય એ વિકસિત છે એવું, તો એના માટેના ક્રાઇટેરિયા નક્કી કર્યા છે, માપદંડ નક્કી કરેલા છે કે ભાઈ અભ્યાસ ભૌતિક જરૂરિયાતો, પ્રાથમિક જરૂરિયાતો, ત્યાર પછી એની આર્થિક આવક, બરાબર, એના સંબંધ, સામાજિક, ધાર્મિક બધા સંબંધો, આ બધા એના માપદંડો છે. એવા માપદંડોની સાથે એને માનવ વિકાસનું માપન આપણે કહીએ છીએ. એ ખાસ મોસ્ટ આઈએમપી છે. અને માનવ વિકાસ સૂચકાંક અને ભારત પછી આખા વિશ્વને એક સૂચકાંક નક્કી કર્યો છે કે ભાઈ ક્યાં માનવ વિકાસ સૌથી વધારે છે અને ક્યાં સૌથી ઓછો છે. તો સૌથી વધારે હોવાના માપદંડોમાં એક જ માપદંડથી બધાને માપવામાં આવે આખા દરેક દેશોને, અને એમાંથી જોઈએ કે ભાઈ અહીંયા માનવ વિકાસ વધારે છે, અહીંયા ઓછો છે. અને એવા એ પણ આપણે જ્યારે એનો અભ્યાસ કરીશું ત્યારે તમને હું સમજાવીશ. એટલે આ મોસ્ટ આઈએમપી છે, માનવ વિકાસ, માનવ વિકાસનું માપન અને સૂચકાંક. એ પ્રકરણ 2માં ખાસ આપણે ચર્ચા કરવાની છે. ત્યાર પછી પ્રકરણ 3 છે, એમાં માનવીની આર્થિક પ્રવૃત્તિઓ. માનવી પ્રવૃત્તિ કરે છે તો કેટલા પ્રકારની પ્રવૃત્તિ છે એની ચર્ચા, કઈ કઈ આર્થિક પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ છીએ, એટલે એના એ આર્થિક પ્રવૃત્તિઓ કેમ કરવાની, શા માટે કરવાની, પછી એના પ્રકાર જોવાના કે ભાઈ કેટલા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે. એમાં ખાસ કરીને પ્રકરણ 3ની અંદર બે આર્થિક પ્રવૃત્તિ આપણે લઈએ છીએ, એક પ્રાથમિક આર્થિક પ્રવૃત્તિ અને દ્વિતીય, બે આર્થિક પ્રવૃત્તિ આપણે લઈએ છીએ. પ્રાથમિક આ પ્રવૃત્તિ જે છે એમાં પણ ખાસ કરીને શિકાર અને સંગ્રહ પ્રવૃત્તિ, પશુપાલન પ્રવૃત્તિ, બે પ્રવૃત્તિ આપણે લઈએ છીએ કે ભાઈ માનવી શરૂઆતમાં પ્રાથમિક પ્રવૃત્તિમાં શિકાર કરતો, સંગ્રહ કરતો, ખોરાક મેળવતો, પશુપાલન કરતો. એમાં પછી આગળ જતાં જતાં પશુપાલનમાં બે પ્રકારનું પશુપાલન થયું, એક અસ્થાયી પશુપાલન થયું અને એક વૈજ્ઞાનિક એટલે વ્યાપારિક પશુપાલનની શરૂઆત થઈ. અને બીજો મુદ્દો ખાસ એમાં છે માનવીની દ્વિતીયક પ્રવૃત્તિ. કે દ્વિતીયક પ્રવૃત્તિ એટલે શું એની વાત છે. એટલે પ્રકરણ 3માં આ છે. પ્રકરણ 4માં એ જ આર્થિક પ્રવૃત્તિનો ચેપ્ટર આગળ વધે છે અને પ્રકરણ 4 બનાવ્યું છે, એમાં તૃતીય પ્રવૃત્તિ આવે છે. એમાં કયા કયા મુખ્ય બાબતો આવે એની વાત એમાં કરીશું. અને ચતુર્થક પ્રવૃત્તિ, આમ મૂળ 5 છે, પણ પાંચમાંથી આપણે ઘટાડેલા સિલેબસમાં પાંચમી લેતા નથી, એટલે ત્રીજી અને ચોથી, એટલે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, એટલે પ્રાથમિક, દ્વિતીય, તૃતીય અને ચતુર્થક, આમ કહીને ત્રીજો અને ચોથો ટોપિક આપણે ત્યાં પૂરો કરીએ છીએ. ત્યાર પછી પ્રકરણ 5 પરિવહનનો છે, વાહન વ્યવહાર વિશેની વાત છે. એમાં જમીન માર્ગોની વાત છે. જમીન માર્ગમાં ખાસ કરીને સડક માર્ગ અને ની વાત આપણે મુખ્ય કરીએ છીએ. સડક માર્ગોમાં વિશ્વના મુખ્ય સડક માર્ગ, ભારતના સડક માર્ગો અને મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગો, રાજ્ય ધોરીમાર્ગોની વાત આપણે ખાસ એમાં કરીશું. ત્યાર પછી આટલું જ છે, એમાં રેલ માર્ગ છે પણ એને આપણે લીધો નથી. પછી જળમાર્ગ, ભારતના આંતરિક જળમાર્ગોની વાત છે. વિશ્વ લેવલે સુએઝ નહેર અને પનામા નહેર, આ બે આપણે ખાસ લઈએ છીએ. હવાઈ માર્ગો, ભારતના હવાઈ માર્ગોની વાત કરીશું. રોપવે, બરાબર. હમણાં જ ટૂંક સમયમાં ગિરનાર પર પણ રોપવેની શરૂઆત થવાની છે 31મી તારીખે, એટલે રોપવેની વાત છે. પરિવહન સંબંધી સમસ્યાઓ, ભાઈ વાહન વ્યવહાર માટે કઈ કઈ સમસ્યાઓ નડે છે એની વાત પણ આપણે ખાસ એમાં કરીએ છીએ. એટલે એ એક આખો સિલેબસ એમાં આપણે જોવાનો છે કે ભારતમાં કયા કયા પ્રકારના પ્રવૃત્તિ આપણે ખાસ પરિવહનમાં, એમાં સડક માર્ગોની વાત મુખ્ય છે, મોસ્ટ આઈએમપી છે. એટલે સડક માર્ગો વિશે આપણને આવડવું જોઈએ કે જો સડક માર્ગો ખબર નહીં પડે તો નહીં ચાલે. એટલે સડક માર્ગો વિશે આપણને ખાસ ખબર હોવી જોઈએ. એમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરના સડક માર્ગો ખાસ જોવાના છે. એટલે એ સડક માર્ગોની આપણે વાત એમાં ખાસ કરી છે.